નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ અઢાર દસ બે હજાર પચીસે ગુરુ મહારાજ મિથુનમાંથી કર્કમાં પ્રવેશ કરશે અને ગુરુનું આ ગોચર જીવનમાં કઈ રાશિ માટે કયું મહત્ત્વ ધરાવે છે, તો આજના વિડીયોમાં જોઈએ આપને કે ભાઈ કન્યા રાશિ, કન્યા રાશિમાં આ ગોચરનું પરિણામ શું આવશે, કેવું ફળ મળશે. તો પહેલાં તો આપણે જાણીએ કે ભાઈ ગુરુનું ગોચર, અને મિત્રો જ્યારે એક ગ્રહ બે રાશિનો સ્વામી બને ત્યારે એનું વર્ચસ્વ વધી જાય, એની તાકાત વધી જાય. ને ગુરુ મહારાજ ધન અને મીન બે રાશિના સ્વામી છે તો પ્રબળ કહેવાય, એનો પાવર પ્રબળ કહેવાય. આ રીતે ગુરુ બે રાશિના સ્વામી છે, પણ ધન અને મીનમાં ફરક જોવાય છે. બંને રાશિ પરનો પ્રભાવ એમનો અલગ છે. ધન અને મીન ગુરુ માટે સ્વગ્રહી કહેવાય ને. ગુરુ મહારાજની પોતાની રાશિ છે, છતાં પણ આ બંને રાશિઓનો જે પ્રભાવ છે તે જુદો હોય છે. પણ આજે આપણે જાણીશું કે કર્કમાં ગુરુનું ગોચર આવશે ને એની અસર કન્યા પર શું પડશે. તો મિત્રો, કન્યા રાશિવાળા માટે ગુરુનું ગોચર લાભ સ્થાનમાં થવાનું. હવે આ લાભ સ્થાનનું ગોચર, હું લાલ કિતાબનો જાણકાર છું, તો અગિયારમા સ્થાનમાં જ્યારે ગુરુનું ગોચર આવે ને, હું સ્થાનની વાત કરું છું, ત્યારે ગુરુ મહારાજ નબળા પડે. તો મિત્રો, આ લાભ સ્થાનમાં ગુરુનું ગોચર કન્યા રાશિવાળા માટે શું લાવશે? અત્યારનું જે ગ્રહોનું ગોચર છે એને જોતા આપને એવું લાગે કે ભાઈ આ ગોચરનું ફળ કન્યા રાશિને મધ્યમ પ્રકારનું મળે. તમારા અટકેલા કામો આગળ ચાલતા દેખાય, પણ ધીમી ગતિએ ચાલે. હા, એક ફાયદો છે, જમીન મકાનના પ્રશ્નો હશે, એમાં કોઈ ગૂંચ હશે તો એ ઉકેલાશે ને એનાથી તમને સારો લાભ પ્રાપ્ત થાય. પણ મિત્રો, આ વખતે ભાગીદારી, વેપારની ભાગીદારી ખૂબ મહત્ત્વના પરિણામ આપશે અને નવા ભાગીદાર સાથે કામ ન કરવું એવી મારી સલાહ છે. મિત્રો, આ સમયમાં તમારા અટકેલા પૈસા છૂટા થશે, અટકેલી ઉઘરાણી આવશે, પણ કોઈ પણ કાયદાકીય કામમાંથી બચીને રહેજો, કાનૂની કાર્યવાહીથી દૂર રહેજો. ચોક્કસ સમય સારી રીતે પસાર કરી શકશો, નહીં તો એ જ ગૂંચમાં ગોળ ગોળ ફરીને તમે અટવાતા રહેશો અને એની પાછળ ગુમાવેલો સમય તમને ધંધાકીય લાભમાંથી બાકાત કરે. હા, આ સમયમાં કન્યા રાશિવાળાએ એવી કોઈ મોટી આશાઓ ન રાખવી કે મારું મનગમતું પરિણામ આવે, મનગમતો પ્રોજેક્ટ હું કરાવી લઉં, એમાં સફળતા મેળવી લઉં, શક્ય નથી. આનાથી દૂર રહેજો, નહીં તો મુશ્કેલીઓ વધશે. મિત્રો, આ સમયમાં કન્યા રાશિ એક જ વાત ધ્યાન રાખવાની છે કે મારી પરનું કરજ વધે નહીં. જો કરજ વધ્યું તો આવનારા સમયમાં મોટી મુશ્કેલીઓ આવશે. કોઈ લાલચ આપે કે ભાઈ સો રોકીને બસો કમાઈએ, બિલકુલ નહીં. તમારું રોજિંદુ કામ, તમે જે મહેનત કરીને ખાતા હો ને તે કરજો. નોકરી કરો છો તો સ્થાયી રહેજો, ઉછળકૂદ કરતા નહીં, નોકરી બદલવાની ઈચ્છાઓ માંડવાળ કરજો. હું તો એક જ સલાહ આપીશ કન્યા રાશિવાળાને કે આ સમયમાં નોકરી વેપારમાં કોઈ ફેરફાર નહીં, બસ જૈસે the જહાં the એમાં તમે કૂદા તો તમે ગયા. આ સમયમાં છે ને જેટલી શક્ય છે એટલી પુણ્યની કાર્યવાહી પર ધ્યાન આપજો અને એમાં ધીરા ધીરા પગલે આગળ વધજો. આપણે છે ને ઘણીવાર સફળતા ઉતાવળમાં બી ગુમાવી દઈએ છીએ. સફળતા મેળવવા માટે ધીમી ચાલ બહુ મહત્ત્વની છે. ધીમી ગતિએ તમે સફળતા તરફ આગળ વધશો ને તો તમારી આજુબાજુ થતી કાર્યવાહી પર ધ્યાન આપશો. કંઈક નુકસાની આવી શકે છે, મોટી દુર્ઘટના થઈ શકે છે, તો તેને જોઈ શકીએ અને અટકાવી શકીએ. તો કન્યા રાશિવાળા માટે આ સમય છે. અને જેની જન્મ કુંડળીમાં જો ગ્રહો ખરાબ બેઠેલા હોય એ લોકો માટે ખાસ સમય છે આ, ને એ લોકોએ જરાક પણ ભૂલ નથી કરવાની. આ સમયમાં છે ને આપણી જે ઋગ્વેદથી ચાલી આવેલી નિયમાવલી, ગાય, કાગડો, કૂતરો એની સેવા એ કરજો, એનાથી જ તમારો બચાવ થશે. કોઈ ગરીબ વ્યક્તિને કાચી ખીચડીનું દાન આપી શકાય. દાળ ચોખા ભેગા કરીને આપો એને બે કિલો પાંચ કિલો એ ખાશે, તમને ફાયદો થશે. અને મિત્રો, જેમની જન્મકુંડળીમાં ગ્રહો સારા છે એ લોકો માટે આ ગોચર એટલું નુકસાન કરતા સાબિત નહીં થાય. તો એવા લોકોએ બહુ નહીં ડરવું, પણ ખોટું કર્મ તો નહીં જ કરવું. સારું ન કરી શકાય તો કંઈ નહીં, પણ ખોટું નહીં કરતા, નહીં તો મુશ્કેલી વધે. કારણ કે આપણે ખોટા કર્મથી આપણા સારા ગ્રહોને બગાડીએ છીએ, એનાથી આપણને નુકસાન થાય. તો અહીંયા ગાડી આ સાવધાની જરૂર રાખજો. આ સમયમાં માતા, બહેન, બેટી, સાડી, ફોઈ, દીકરી આવા લોકોનું ધ્યાન તમારે બહુ જ રાખવું પડશે અને રાખજો. એ પણ એક બહુ જ સુંદર કર્મ છે. અને માનસિક શાંતિ માટે શિવ પૂજા, યોગાભ્યાસ, અને ધ્યાન, આની પર થોડુંક ધ્યાન આપજો. હું એમ કહું ધ્યાન નહીં થાય તો કંઈ નહીં, પણ શિવ પૂજા જરૂર કરજો અને મનમાં ખોટા વિચારોને જરાક પણ સ્થાન આપવું નહીં. બસ આ નાનકડી વાતથી તમે તમારા જીવનને સંતુલિત કરી શકશો, જીવનમાં લાભ લઈ શકશો અને આ ગુરુના ગોચરથી આપણને જે નુકસાન છે એમાંથી બચી શકશો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.